ગયું.
આમાં તમારા ફોનમાં થાવ તો live મારું અકાઉન્ટ ખોલીને.
તમે કયા ટાઈપના વ્યક્તિ છો? ચોંટી ગયું પાછું.
કેમ એવું થાય છે?
તમે કયા ટાઈપના? જો તો થાય છે.
Kinu Nimu. થાય તો ખરા. તમારું મોઢું છે.
આમાં કેમ દેખાતું નથી? હમ હવે જો.
ક્યાંથી આવે હવે?
તો કેમ બધું એવું કરી નાખે તરત જ એક સેકન્ડમાં?
પણ આમાં યુટ્યુબ જ નથી આવ્યું. આવ્યું પણ ઊભા રહ્યો ને યાર. દેખાય છે એમાં.
નેટ પતી જાય, મને નેવું ટકા પતી ગયું.
તો આમાંથી પેલો વાઈફાઈ કરી નાખજો, આપણો ફાઈવજી જ છે.
નેટ પતી જાય, મને નેવું ટકા પતી ગયું.
તમારે સ્વેટર પણ બાકી છે. એમાં મને એકને જ ન દેખાડવાનું, સેલ્ફીમાં કરો એમ.
આવી જા, હોઈ જાય અહીંયા.
ના રે ના.
જઈએ.
બેહીને હવે ઉતારો.
સારું પડે હોવામાં જો ને.
મેં તમે વાતો કરો ને એમાં હું ને તમારી. એવું ન કરાય. કરો ની વાતો.
બોલ ને. રાખું તો શું કેમ આ કરને?
મને એકને ન બતાવવાની હોય.
રૂપાળી થઈ ગઈ. રીટચ ઓન કર્યું ને આમાં એક વસ્તુ આમ કરતો નીચે. હમ. કોઈ લાઈવમાં આવ્યું છે.
કોણ આવ્યું છે?
ખબર નહીં.
કોણ આવ્યું છે? કોણ તે?
હાય મોકલો, હાય મોકલો.
હાય, કેમ છો?
કિશોર કિલટર હાય.
હાય.
હાય હાય કહી દે. જો હજી ચાર જણા.
હાય હાય બધાને. પેલા ધીરુભાઈ સર સરવૈયા કે ને,
ત્રેવીસ જણા લાય છે જો.
ધીરુભાઈ સરવૈયા કે ને, આજના યુગલો બધા હાય હાય. દેશી બધા શું કહેતા ખબર? આને કોકની હાય લાગી ગઈ છે. બરોબર કીધું ને?
બધાના કે કિશોરભાઈ હાય.
બધાને થતું હશે આ લોકો ધાબળા ઓઢીને બેહી ગયા, પણ અહીંયા તો બહુ ઠંડી છે.
બાપ બાપાની દયા, હેલો, કેમ છો?
મજામાં.
સાગરભાઈ હાય.
હમ હાય.
જાડેજા યુવરાજસિંહ, જય માતાજી.
જય માતાજી. તમારો હમો આવા દેવ. હર હર મહાદેવ. દ્વારકા જિલ્લામાંથી નારણભાઈ લાઈક કરી છે. Thank you, ધન્યવાદ. કેમ છો બેનજી? જય સ્વામિનારાયણ. હસમુખભાઈ, જય સ્વામિનારાયણ. હાય જયેશ જોશીભાઈ. વિપુલ દવે.
હમ.
નમો નારાયણ મહાદેવ હર. કિશન ચૌહાણ હાય. ઘનશ્યામ ભાઈ કેવડિયા, હર હર મહાદેવ. પટેલ અશ્વિનભાઈ, જય ગોગા, સાઉ સોલાપુર. હાય પટેલ અશ્વિનભાઈ. ભદ્રેશ, શું છે ભદ્રેશ?
ભદ્રેશભાઈ દવે અમેરિકાથી છે.
ઓહો, બરફ અને પવનના તોફાન સાથે શુભ સવાર અમેરિકાથી હું.
અહીંયા રાત છે.
બરાબર, ધન્યવાદ મેસેજ કરવા માટે, કોમેન્ટ કરવા માટે. અહીંયા રાત છે ને અહીંયા પણ જોરદાર ઠંડી છે. અશોકસિંહ પડિયાર, જય ભવાની. કિનુબેન, ક્યાં ગામથી છો? અમે જેસરથી છીએ, ગારિયાધાર સાઈડથી. જયેશ જોશી, ક્યાંથી છો? અમે લોકો સુરતના છીએ. સુરત અમારું ઘર છે, પણ ગામડે રહેવા આવ્યા છીએ થોડાક ટાઈમ.
હું તને બોલતો હતો, તું જવાબ દેતી જાય છે.
ના રે ના, એમ નહીં કરવાનું.
અરે અરે, લે ની.
એમ એવું નહીં કરવાનું.
હાલે.
ખીમજી આહિર વાગડ, રાધે રાધે. એ તમારે બોલાય કે મારી એકલી થોડી આઈડી છે, Kinu Nimu છે, એમ કરો. વિપુલ દવે, જય દ્વારકાધીશ, જય સોમનાથ મહાદેવ. અમે જુનાગઢ તાલુકામાંથી છીએ. ધન્યવાદ, જય દ્વારકાધીશ.
Nikunjbhai Vekariya.
Hello madam, hi.
Pradipsinh Vala.
મારા બેન તમારા જેવા જ છે. બરાબર છે મારા ભાઈ, ધન્યવાદ મેસેજ કરવા માટે. ધીરુભાઈ હડિયા, ક્યાં ગાँव में ભાભીજી? હમ હે જેસર સે.
જયેશ જોશી, બરોબર છે. યસ.
માઇનસ દસ ડિગ્રી છે અમેરિકામાં અત્યારે.
ઓ.
અહીંયા તો નોર્મલ જ છે હજી.
હમ અમે શિમલા મનાલી ગયા હતા, ત્યાં હતો એટલું બરફ પડતો. અભી રાહુલ.
હમ.
બેન, શું કરો છો? અમે બ્લેન્કેટ ઓઢીને જો ઠંડીના ઠૂઠવાઈએ છીએ. મહેશભાઈ, જય માતાજી. જય. હું
કચ્છ ભુજથી છું.
કચ્છ ભુજથી છું.
હમ.
બરોબર છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
ભાવલો ડાભી.
હમ. સમ્રાટ.
સ્માર્ટ ભાઈ ગૌરવ, આપ કહાં સે હો?
હમ લોગ જેસર સે હૈ. ધારુભાઈ, જય માતાજી ધારુભાઈ. ભાવલો ડાભી, જય દ્વારકાધીશ. મા બાપના આશીર્વાદ. મને પિન કરો મારા બેન. અડધી વહી ગઈ કોમેન્ટ, નીચે કરો. જોધપુર, જેતપુર પ્રજાપતિ, જય રામાપીર. કયું ગામ છે? અમે જેસરથી છીએ, જેસર ગામ છે.
ગોવિંદભાઈ પૂણાથી.
જય માતાજી. પ્રદીપ.
વન બાય વન વાંચની.
Okay. Manoj Desai, hello, hi. Jetpur Prajapati, જય રામાપીર. જય રામાપીર. અમારું ગામ જેસર છે, ગારિયાધાર બાજુ.
ભાવનગર કે છે.
ભાવનગર સાઈડ. પારડી. પ્રદીપ સિંહ વાલ, જય માતાજી.
પ્રદીપસિંહ વાલા.
નંબર છે ને એટલો દેખાય નહીં ચશ્મા વગર. મનોજ દેસાઈ, જય દ્વારકાધીશ. બોલો ને નામ, નામ ને એવું બોલે તમારે એવું કઈ નહીં હોય.
અકબરભાઈ કુબર.
હમ આમ રાખો એટલે તમને વચ્ચે ને મને વચ્ચે. બસ એમાં આવું ને.
અકબરભાઈ, હાય.
હાય.
સ્માર્ટ ભાઈ ગૌરવ, ગુજરાત.
ગુજરાત હા, ગુજરાત સે.
हाँ, गुजरात. सूरत गुजरात से, लेकिन अभी भावनगर में है. ભાવલો ડાભી, જય રામદેવ પીર.
જય રામદેવ પીર.
એક ગીત સંભળાવો તો કયું?
આટલા બધાની કોમેન્ટ આવી કે નહીં?
હમ.
ચશ્મા પહેરી લો છે ઠાકર. એવું નથી, અહીંયા છે ને કોમેન્ટ એકદમ ઝીણા અક્ષરે આવે છે. અને આર આર નંબર છે, એટલે ફોન થોડોક દૂર હોય એટલે દેખાય નહીં. પ્રોપર જેસર, યસ.
નિલેશ મકવાણા, ગામ જેસર. હા, પ્રોપર જેસર. પ્રદીપસિંહ વાલા.
જય માતાજી યુટ્યુબ મેં.
युवराज सिंह, यूट्यूब में लाइव कैसे चलाते हैं, मुझे भी बताया लाइव चैनल पर। બસ ડાયરેક્ટ લાઈવ ઓપ્શન આવે, લાઈવ થઈ જવાનું.
હમ.
મૂન કિડ્સ બેન, ક્યાંથી ક્યાંથી છો તમે?
અમે સુરતના છીએ, પણ અત્યારે છીએ જેસર, ભાવનગર બાજુ.
કોઈ કહે છે સુઈ જાવ નહીં. આર આર ગેમિંગ, સુઈ જશું, ઊંઘ આવશે એટલે. શું કેવું?
યસ.
અત્યારે લાઈવ થયા છે, થોડાક લાઈવ થઈ જઈએ. વિષ્ણુ પ્રજાપતિ, આ વિષ્ણુ પ્રજાપતિ પેલા ભાઈ આવી ગયા જો.
<laughs> ધન્યવાદ.
ગોગા મહારાજ બહેન.
જય ગોગા મહારાજ.
નિલેશભાઈ મકવાણા, જય ગેલમાં, જય ગેલમાં.
જય મોગલમાં.
વિષ્ણુભાઈ હાય.
મોગલમાં છે.
જય મોગલમાં.
હમ. હવે તમને નંબર આવી ગયા.
મા બાપના આશીર્વાદ. મને પિન કરો મારા બેન. હવે પિન કરશું અત્યારે, પણ અત્યારે અમે સ્ટાર્ટ કરેલું છે. પિન કેવી રીતે કરવું આઈડિયા નથી, હવે શીખી જશું, ધીરે ધીરે કરશું પિન.
હમ.
દિનેશ ભરવાડ, ચશ્મા પહેરી લો. ચશ્મા પહેરવા છે ભાઈ તમારે હવે?
ના ના, અત્યારે ચશ્મા નથી પહેરવા હવે.
કેટલું ભણેલા? એવું ભણેલામાં તો હવે ગ્રેજ્યુએટ થયેલા છે હવે અત્યારે તો. પ્રકાશ રાવળ, હાય હાય.
હાય, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
અમરદાસ, જય માતાજી. રાજ જીતેન્દ્રજી, ક્યાંથી છો બેન, ક્યાંથી છો?
સુરતથી છીએ, પણ અમે અત્યારે ભાવનગર સાઈડ જેસરથી છીએ.
અરે હું પણ ભાવનગરનો જ છું, કાઠિયા કાલિયા બીડમાં. અત્યારે અમે જેસર છીએ. યુવરાજસિંહ ગોહિલ.
હમ. અમરદાસ.
અમરદાસ ઓળખો છો કે ભૂલી ગયા છો? ઓ યાદ નથી, સોરી. યાદ છે તને?
કોણ?
આગળ લાઈવ થયેલા અમરદાસ તમે એક વખત ચેટમાં તો આઈડિયા હશે.
અમે દ્વારકાથી.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જલાભાઈ.
દ્વારકામાં મારે પણ હોટલ છે જમવાની, તો દ્વારકા અમારે આવવાનો જ છે.
દ્વારકા આવશું ત્યારે જરૂરથી આવશું તમારી હોટલ પર.
અમને ક્યાં ઇન્સ્ટાગ્રામમાં.